હર હર મહાદેવ દોસ્તો, કેમ છો બધા મજામાં? તો આપણે આજે જઈએ છીએ બહાર ગામ કે આપણા એક દોસ્ત છે, એમના ફૈબાની ખબર લેવા માટે. એમને કંઈક તકલીફ થઈ છે તો કે દવાખાને લઈ ગયા હતા. મળીને આવીએ પછી ખબર પડે કે શું થયું છે. આપણા દોસ્તને બધું પૂછ્યું નથી આપણે કે શું થયું છે, તો એમની ખબર લેવા માટે બહાર ગામ જઈએ છીએ. ગામનું નામ છે સનિયાર અને ત્યાં એક આપણે એક ફ્રેન્ડ પણ છે કોલેજના, તો એમને પણ મળતા આવીએ. તો જવાનું આમ તો ત્રણ ચાર જણા છીએ અમે એક બાઇકમાં. ચાર જણા ના માય પણ પ્લેટીના હે આપણા ભાઈબંધો, એટલે હાલે જા. એની મમ્મી આવવાનું કહેતી હતી, ભાઈબંધનો કોલ આવ્યો કે ચાલ જઈએ, અને હું અને એનો નાનો બાબલો, તો હાલો જઈએ. તો દોસ્તો આપણે ફાઇનલી નીકળી ગયા છીએ. આપણા તમને વાત કરી એ જ આપણા દોસ્તની ફઈબાની ખબર લેવા, કારણ કે કંઈક બીમાર છે, એટલે મેં એમને પૂછ્યું નથી કે શું થયું છે. એમને જઈને પછી આપણે મળીએ. તો અહીંયાનો કંઈક નજારો આવો છે, એકબીજાને આપણા ઝાડ બધા અડી ગયા છે એટલે સારો નજારો લાગે છે. અને અમે નીકળ્યા છીએ, તમને બતાવી દઉં કેટલા જણા નીકળ્યા છીએ. આ આપણા ભાઈબંધનો દીકરો, તારું નામ શું લે? રવિરાજ, આપણો મિત્ર, હું અને એની મમ્મી, તો ચાર જણા બાઇક પર નીકળ્યા છીએ. જઈએ છીએ એમની ફઈબાની ખબર લેવા માટે. તો હાલો ત્યાં જઈને મળીએ. દોસ્તો કેનાલનો નજારો કંઈક આવો છે. અત્યારે તો બધી જગ્યાએ કેનાલમાં પાણી ફૂલ ભરેલું જ છે. હાય કે હાય કે હાય. દોસ્તો આપણે સનિયા ગામમાં પહોંચી ગયા છીએ અને ગામમાં પહોંચતા જ પહેલા ગોગા બાપાનું મંદિર, મોટી ધજા જોઈ લીધી. હાલો જઈએ. જો અમારા દોસ્ત આવી ગયા ગજુભા. કેવો ગજુભા? અમારા ગજુભાને મળવા મારે સ્પેશિયલ હું આવ્યો.
જેવું હા, હેડો કરે એટલે ફોન ઉપાડે.
જો અમારા ખાસ ફ્રેન્ડ ગજુભા. કેવું ગજુભા, મજા જલસા બધા?
કેવું ચાલે આમ? હા, અમારે શાંતિ.
કેવો કોલેજ બાજુ ચાલે? અમારા કોલેજના ફ્રેન્ડ ગજુભા.
બ્લોક ચાલુ હતો.
બ્લોગિંગ તો ચાલુ. તો દોસ્તો આપણે ગજુભાના ઘરે આવી ગયા છીએ અને ગજુભાનું ઘર આપણા જેવું છે, સેમ ટુ સેમ. ઘર ઘરમાં બધી હંકડા છે, એટલે કે ઘર નાનું સામાન વધારે. આ બેઠા આપણા દોસ્ત. અને મને નવાઈ લાગે કે આજ શું જોઈ રહ્યા, બોલો આ સિરિયલ જોવે. હવે બુડો આવું તો બધું છોકરીઓ જોવે, આપણે સિરિયલ ના જોવે, આપણે પિક્ચર જોવાના હોય. તો બેઠો છું હાલ તો ગજુભાઈ એમના ઘરે અને એમના ઘરે જઈએ હવે, એમની ખબર લઈ લઈએ. ગજુભાઈ સિરિયલ જોવો તમે? આવું કરો.
નહીં જોતા આપણે
આ તો આ સિરિયલ કોણ જોવે?
મારા મમ્મી હતા જ છે ને.
તો મમ્મી જોવે એમ? મૂકું ગજુભા તમે સિરિયલ જોવો. અને ગજુભા પાસે આપણે મજાક કરે કે સિગરેટ બિગરેટ પીશો? અલ્યા બુડો ભગત માણસ શું યાર તમે આપણું લો યાર. તો અહીંયા આપણું પણ લુક ગજુભાના ઘરમાં. ગજુભાનું ઘર આપ તો નાનું છે પણ દેખાવામાં સારું છે, આપણા જેવું જ છે બધું. સામાન વધારે પડ્યો.
કેવું ગજુભા, કોઈ કહેવું ગજુભા તમારે? કોઈ અમારા ઓડિયન્સ, અમારા ઓડિયન્સનું કોઈ કહેવું છે?
ના, અમારે કશું કહેવું નહીં, કોઈ કહેવું નહીં.
કોઈ કહેવું જ નહીં. તો હું ત્યાં તમારા સાહેબ, તમે આ યાર આદત પડી બેસી જાઓ. આ ગજુભા અમારા કોલેજના ફ્રેન્ડ છે, તો કોલેજ અમે ભેગી કરતા હતા. હાલ તો મેં બંધ કરી દીધી કોલેજ, અધૂરી બાકી છે. એક વર્ષ બે વર્ષ કરી દીધું, ત્રીજું વર્ષ છોડી દીધું કે હવે ઈચ્છા નથી. અને આપણા મમ્મી પપ્પાને ના પાડતા નથી કે તારે કોલેજ કરવી છે, કોઈ પ્રેશર નથી, એટલે આપણે મરજીના માલિક છીએ હાલ તો. તો દોસ્તો ફાઇનલી આપણે ફઈના ઘરે પહોંચી ગયા. જો આ કતેલા છે ને એને ઊંઘે. જો આ ફઈના ફઈ મોદા પડ્યા. હા ફઈ, શું થયું તમારે? હા ફઈ, શું થયું તમારે?
એમને ફ્રેક્ચર થઈ ગયું છે.
ફ્રેક્ચર થઈ ગયું? હા, જો કમરમાં ફ્રેક્ચર થઈ ગયું ફઈના. તો આપણે ફઈના સમાચાર લેવા આવી ગયા. હા, ચા બા પી લઈએ પછી ફઈ મેલાય એટલે. અને આ બાટલાની જવાબદારી આપણી, આપણે લગાવી દેવાનો. બીજે ભાઈ આવો ઘરમાં ચા બા મેલો. બે જાય, તું એ ચા પી લે, એને ચા પાઈ દે.
આખા દુનિયાના હાલ્લા
હેડ જાને આજે બે જાય,
એટલે વાળા એ
ગીતાબાઈ હાલો અમાર ગીતા
બે જાવ, બે જણા બે જણા ભેગા ચા પી લ્યો.
આ ચાલે લો ને. અમાર ગીતાબાઈ હાલો જો.
શું નામ એનું? હે એ નામ શું આનું?
એના નેકળા ને રહ્યા.
ભલે એ વનો હું પડવાનું
અરે આ તો
આનું નામ શું પાડવાનું?
ટોમી ટોમી વાળી આવું
નહીં જાવ ને તારો બાપ હાલી જાજો કોઈ કોઈ હાલા પેલા હાલા ભોજો આવે.
ટાઈગર?
અમે લઈને જઈએ તો
ટાઈગર રાખે.
ટાઈગર નહીં લે, ટાઈગર.
ટાઈગર ટાઈગર છે ભણવા તો તારે શું શું દેખાતો નહીં બહાર.
ટાઈગર હે ને, ટાઈગર રાખી લેડો. તું ચા પી લે, ડીને પાઈ દે થોડો.
ચા પી લે, તું બેજો પી લે.
તમે મળવાનું નહીં ખાય, બધું ગમે મને મળવાનું ના ગમે.
હા, બે જો.
બે જણ બે જણા.
નહીં, હું નંબર એમનો લઈ લઉં છું.
જ્યારે અમદાવાદ, ડીસા, રાજકોટમાં તેર.
તમે મને વાત કરો એટલે હું એમને વાત કરી.
જો દોસ્તો, આપણે ડોક્ટર થઈ ગયા.
હા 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 એ દાડો બીજી બે દાડા આવશે.
ડોક્ટર મને ફટફટ ખોલ નાખો. આ તો આપણે બીક લાગે, એ તો ભોગા પડાવી દે. તો દોસ્તો આપણે આવી ગયા છે આપણા વિજયભાઈના ફઈના ખેતરમાં બોરા ખાવા માટે, કે અહીંયા બોરા બહુ બધા છે. તો જો એમનો વેણવાનું ચાલુ કરી દીધું, તો આપણે પણ બોરા ખાઈએ. બોરા બોરા ખાવા માટે જ આવ્યા છીએ. અને એમને આ ખેતરની વાત કરું તો જ્યાં સુધી નજર જાય છે અહીંયાથી લઈને સામે સુધી પેલું બાજુ, એટલે મતલબ એમના પાસે પચીસ કેટલા વીઘા જમીન આવી છે?
ત્રીસ વીઘા આપણા વિજયભાઈની ફઈ જોડે જમીન છે, બોલો સારું કહેવાય યાર, ત્રીસ વીઘા બહુ કહેવાય. તો એટલી જમીન છે એમના જોડે. અને હાલ તો અમે આવ્યા છીએ કે એમના ખેતરમાં બોર ખાવા માટે. હા, વિજયભાઈ બાબલો. એ એ ટેણી, એ ટેણી, મારો બોરો વેણી છે પાછો તું કેટલા વેણીશ?
થેલી ભરી.
એમાં ભરી ને હવે મારે લઈ જવાનો ઘરે, મને આલજે પાછો. આલીશ ને મને? જો ભાઈ આ રવિરાજ જો બોરો વેણવા લાગી ગયો, હવે ઠેલી ભરી જાય નહીં ભાઈ, મને આલ દેજો બધા. મને નહીં આલવાના? તે તું તને શું લાયા? હું તને વેણા જ લાયો હું.
તમે વેણો કે
ના તું વેણ, મારે ખાવાના ખાલી. હા થોડોક આલજે હેઠ, આટલો થોડોક તો આલીશ ને? અમદાક થોડોક આલીશ ને? હા એમ હારે હેઠ તું વેણ તાર. જો ભાઈ આ છોકરા બોરા હાલતા નહીં, છોકરા અમને ફોહલાવે કે થોડોક જ આલીશ. ચલો આપણે તાન લાગી જઈએ વેણવા, થોડો થોડો બોર ખાઈ લઈએ. તો પાકો બોરો દેખાતો નહીં.
એ લે લે
બોર ખાવા માટે થોડી મુશ્કેલીનો સામનો કરવો પડે, કોટા વાગી જાય હાથે પાછો. તો બોરડીઓ ઘણી બધી હોય કે તમારે બોરા ખાવા તો આવી જાજો. એટલે બોરા જલ્દી જ ખાવાના. બોરા ખાવાના હતા? લઈ લે થેલી, થેલી લઈ લે. લે એટલે અમે બોરા ખાઈએ તો હજી મળીએ પછી. દોસ્તો બોરાની વાત કરો તો બહુ બધા બોરા અહીંયા જો ને, મારા બધા સબસ્ક્રાઈબર ખાઈએ, બધા ખાવા આવે ને તો એ ખૂટે નહીં, એટલા બધા છે. દેખાય છે તમને? મજા આવે બોરા ખાવાની. તમે જાઓ ખેતર હોય તો બોરા ખાવા માટે. આપણે તો આવી ગયા છીએ. બધા લેવાના તારા? હા તો મને આલજે અડધા. હું તાકજો. હા જો લઈ લે,
લઈ લે, થેલી ભર દે.
મારા ભાગમાં પાછા આલ દેજો. દોસ્તો ઘણી જગ્યાએ એવું હોય કે કે બોરી બોરડીઓ હોતી જ નહીં, પણ આ ખેતરમાં આવ્યા છે નકરી શેઠે શેઠે માટે બોરડીઓ બોરડીઓ જ છે બધી. જ્યાં જુઓ આ બધી જુઓ ને ત્યાંથી આયા ત્રણ તો અમે વટીને આયા. પેલું બાજુ જુઓ, આ બાજુ જુઓ, આ બધી જગ્યાએ બોરડીઓ જ બોરડીઓ, નકરા બોરે એ બોરા, અને કોઈ લેવા વાળું નહીં. બોલો આ બાજુ કંઈક અલગ જ એરિયા સનિયારમાં. અને આ તો જુઓ, અને શું કહેવાય એના સુગરીના માળા લોકો શહેરોમાં ઘરમાં સજાવે, આપણે અહીંયા બાવળ ઉપર લાગેલા છે, બધા ઘરમાં રાખે ને સિટીમાં, અને આપણે અહીંયા લટક્યા તો આપણે એની કંઈ વેલ્યુ જ નથી. આવું છે બધું ગામડામાં ત્યાં. જો અમારે આ ભૂલિયાને તો ઠેલી ભરાઈ જાય બોરાની, ઠેલી ભરાઈ જાય તાર મને આલજે હો.
નહીં હાલવા મહી. તો દોસ્તો, આપણે સનિયા ગામ જઈને આવી ગયા પાછા. તો બોરા બોરા બહુ ખાધા, એમની ખબર પણ લીધી, આપણા દોસ્તની મુલાકાત પણ કરી લીધી અને હવે આપણે આવી ગયા છીએ ઘરે. તો અહીંયા સુધી બ્લોગ રાખીએ, પછી બ્લોગ એન્ડ કરીએ. મળીએ ફરી નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, બાય બાય.